Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું લીલા લસણનું શાક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો અહીં શાક બનાવવા માટે મેં આ સૂકા મસાલા તૈયાર કર્યા છે અને ત્યારબાદ કાંદાના ટુકડા કરીને તેને રેડી કર્યા છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં બેથી ત્રણ મોટી ચમચી તેલ મૂકીશું. તો તેલ સારી રીતે ગરમ થાય ત્યાર પછી હવે આપણે તેમાં જીરું, લીમડો, સૂકું મરચું, તમાલપત્ર, લવિંગ આ બધી જ વસ્તુના મસાલા ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે જે કાંદાના ટુકડા તૈયાર કર્યા છે તે ઉમેરી દઈશું. તો બધા જ કાંદા ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ગ્રીન શાક બનાવવાનું છે, તો આમાં આપણે લાલ ચટણી કે કોઈ વસ્તુનો યુઝ કરશું નહીં. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા લાસ્ટ સુધી જરૂરથી જુઓ. તો હવે આપણા કાંદા છે તે ધીમે ધીમે સંતળાઈ રહ્યા છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, જેથી કાંદા છે તે ફટાફટથી ચડી જાય. તો હવે આપણા કાંદા ચડીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેને થોડી વાર માટે ઠંડા થવા રહેવા દઈશું. તો હવે ત્યાં સુધીમાં આપણે બે બાઉલ લઈશું. એક બાઉલમાં કાજુ ઉમેરીશું અને બીજા બાઉલમાં મગજતરીના જે બીજ આવે છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ બંનેમાં પાણી ઉમેરીને તેને પલાળવા માટે મૂકી દઈશું. તો દસથી પંદર મિનિટ સુધી તેને પલાળવા દઈશું. તો હવે ફરી એક કઢાઈ લઈશું, તેમાં પાણી મૂકીશું. પાણી ગરમ થાય ત્યાર પછી તેમાં પાલક ઉમેરી દઈશું. તો પાલકને પાંચથી દસ મિનિટ સુધી પાણીમાં રહેવા દેવાનો છે, જેથી પાલક છે તે સારી રીતે બફાઈ જાય. તો હવે આપણે તેને ગરમ પાણીમાંથી બહાર કાઢીને ડાયરેક્ટ ઠંડા પાણીમાં મૂકીશું. તો તેને પણ પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તો અહીં હવે લસણ, આદુ, મરચી આ બધા જની આપણે પેસ્ટ કરવાની છે. તો મિક્સર જાર લઈશું, તેમાં આદુ, મરચી, લસણની પેસ્ટ કરીશું. તો હવે આપણી આદુ, મરચી, લસણની પેસ્ટ બનીને બિલકુલ રેડી છે. તો હવે લીલા કાંદા લઈશું. લીલા કાંદાનો જે પાછળનો ભાગ આવે છે તેને આપણે મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે જે પાલક બાફીને રાખ્યું છે તે ઉમેરી દઈશું. તો કાંદા અને પાલકની ગ્રેવી કરીશું. તો બિલકુલ ગ્રીન કલરની ગ્રેવી બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો, ગ્રીન શાક બનાવવાનું છે તો બધી જ વસ્તુ આપણે ગ્રીન યુઝ કરીશું.
ત્યાર પછી હવે આપણે કાંદા જે ગ્રેવી કરવાના છે તે ઉમેરીશું. તેની પણ સારી રીતે ગ્રેવી કરીને રેડી કરીશું. તો કાંદાની ગ્રેવી પણ બિલકુલ બનીને તૈયાર છે. ત્યાં સુધીમાં આપણે કાજુ અને મગજતરી પલાળીને રાખ્યા હતા તે સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે તેની પણ ક્રશ કરીને ગ્રેવી કરીશું. તો હવે વઘાર કરવાનો છે. તો ફરીથી એક કઢાઈ લઈશું, તેમાં આપણે મોટી ચારથી પાંચ ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય પછી તેમાં આદુ, મરચી અને લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ થોડો મીઠો લીમડો ઉમેરીશું અને જે કાંદાની ગ્રેવી તૈયાર કરી હતી ફરીથી તેનો વઘાર કરીશું. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. જ્યાં સુધી કાંદામાંથી બધો પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી ગેસની હાઈ ફ્લેમ પર આપણે તેને રહેવા દઈશું અને હલાવતા રહીશું. તો કાંદા સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે જે વ્હાઈટ ડુંગળીનો ઉપરનો ભાગ હોય તે ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ઝીણા ટામેટાં કાપીને ઉમેરી દઈશું. તો બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં લીલા કાંદાનો નીચેનો પાર્ટ છે તેની ગ્રેવી કરીશું અને ઉપરના પાર્ટને ઉમેરી દઈશું. તો હવે તેલ ઉપર આવી ગયું છે, આપણી ગ્રેવી ચડી રહી છે. તો હવે આપણે જે પાલક અને લીલા કાંદાની ગ્રેવી કરી હતી તે ઉમેરી દઈશું. તેમને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બિલકુલ ગ્રીન કલરનું શાક બનીને રેડી થવાનું છે. શાકનો કલર એકદમ ગ્રીન આવી ગયો છે. તો હવે આપણે તેને હલાવતા રહીશું. તો હવે આપણે તેમાં ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. કેપ્સિકમ ઉમેર્યા બાદ થોડીવાર માટે તેને રહેવા દઈશું. આપણું તેલ છે તે ઉપર આવી ગયું છે એટલે બધી જ ગ્રેવી સારી રીતે ચડી ગઈ છે. તો હવે આપણે તેમાં જે સૂકું લસણ આવે છે તેના નાના ટુકડા કરીને ઉમેરીશું. અહીં મેં અઢીસો ગ્રામ સૂકું લસણ ઉમેર્યું છે. ત્યારબાદ ઉપરથી પાંચસો ગ્રામ જેટલું લીલું લસણ ઉમેરીશું. તો આ સ્પેશિયલ લસણનું શાક છે એટલે લસણ આપણે ભરપૂર માત્રામાં યુઝ કરીશું. તો આ લસણનું શાક જો તમે એકવાર ખાશો તો ખાતા જ રહી જશો. તો હવે આપણે તેમાં ઉપરથી જે મગજતરી અને કાજુ પલાળીને રાખ્યા હતા તેની ગ્રેવી ઉમેરવાની છે, તો તે ઉમેરીશું, મલાઈ ઉમેરીશું અને માખણ, આ બધી જ વ્હાઈટ વસ્તુ ઉમેરીને આપણે રેડી કરીશું.
તો માખણ મલાઈ બંને ઉમેરાઈ ગયું છે. તો હવે આ મગજતરીના બી ઉમેરીશું અને ત્યાર પછી જે કાજુની ગ્રેવી કરી છે તે કાજુની ગ્રેવી ઉમેરીશું. તો બધી જ વસ્તુ ઉમેર્યા બાદ હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ આપણો કલર નેચરલ ગ્રીન જ છે. તો હવે મસાલા ઉમેરીશું. તો બેથી ત્રણ ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ એકથી દોઢ ચમચી મીઠું ઉમેરીશું. ત્યાર પછી અહીં મેં જે રેડીમેડ પંજાબી ગ્રેવીનો મસાલો આવે છે તે ઉમેર્યો છે. મસાલાની કોઈ જરૂર નથી, તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું નેચરલ એવું ગ્રીન એવું લીલા લસણનું શાક બનીને બિલકુલથી રેડી છે. શાકની ઉપર તેલ પણ આવી ગયું છે. તો ફરીથી ઉપરથી આપણે થોડું લીલું લસણ ઉમેરીશું, જેથી ટેસ્ટ વધારે સારો આવે. તો લીલા લસણના શાકમાં તમે જોઈ શકો છો, ભરપૂર માત્રામાં આપણે લસણ વાપર્યું છે અને ટેસ્ટી એવું શાક બનીને રેડી થયું છે. તો હવે આપણે ઉપરથી તેના પર ચીઝ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું શાક બિલકુલથી બનીને રેડી છે. તો તમને આ લીલા લસણના શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો તમને મળી રહે.